સામે અત્યારે મિત્ર છે અમા આપણા હિતેશભાઈ થારુભાઈ માંજરિયા. હિતેશભાઈ એસટીમાં સર્વિસ કરે છે અને ખૂબ ભગવત પ્રેમી છે, ખૂબ સારા સાધક છે, માતાજીને ખૂબ માને છે. આજે હિતેશભાઈને લઈને હું મહેન્દ્ર દાદા પાસે ગયો હતો. મહેન્દ્રભાઈ રાવલ ગુરુજી, જે રાજકોટમાં ઓલ ઇન્ડિયા રેડિયોમાં સ્ટેશન ક્લાસ ટુ ઓફિસર હતા, ક્લાસ વન ઓફિસર હતા અને ભગવતી બગલામુખી માતાજીના સિદ્ધ ઉપાસક છે મહેન્દ્ર દાદા. તો મહેન્દ્ર દાદાની પાસે બહુ સારી વાતો થઈ, બહુ સારો સત્સંગ થયો અને હિતેશભાઈને એમણે ઘણું બધું સાધનાકીય માર્ગદર્શન આપ્યું અને અમુક ગુરુ આજ્ઞાઓ કરી. હવે હિતેશભાઈનું કહેવાનું એવું છે કે એમને કંઈક ખૂબ જ સારા સ્પંદનો ગુરુજીને મુલાકાતથી આવ્યા અને ખૂબ જ સારા સ્પંદનો અનુભવ થયા સ્પંદનોનો, અને એમને ખૂબ સારું લાગ્યું. તો એ વસ્તુમાં આપણે જરાક કયો હિતેશભાઈ કે તમને શું ફિલિંગ થયું અને તમારા વિઝનમાં શું આવ્યું?
જી, જય ગુરુદેવ, જય મહાકાલ, જય ગિરનારી.
જય ગુરુ. હમ.
આજે ગુરુ શક્તિની મારા પર જે કૃપા થઈ, જેના મારા જે ગુરુ શક્તિઓના હિસાબે હું આજે મળી શક્યો, અને ખાસ તો ઠાકર સાહેબની કૃપાથી કે મારે થોડાક એવું હતું માતાજી વિશે જાણવાનું, એટલે બે ત્રણ વખત મેં ટ્રાય કરી અને આજે જે ગુરુ કૃપા થઈ અને ગુરુદેવ અહીંયા છે રાજકોટમાં.
જી. જી. હમ.
અને હું મનોમનમાં જ જ્યારે ઘરેથી નીકળો ત્યારે જ પીતાંબરાની જેમ કૃપા થતી હોય એમ ટીવીમાં એક રાજવી પરિવારનો ઇન્ટરવ્યૂ ચાલતો હતો અને એમણે કીધું કે ભાઈ આજે હું તમને વાત કરું અમારા રાજવી પરંપરાની, તો અમારા જે દાદીમા હતા એ દતિયા સ્ટેટના રાજકુમારી હતા અને થોડાક ક્રોધી પણ હતા એમ, પણ દિલના એકદમ સાફ.
હમ. હમ. હમ.
એટલે એ જ ક્ષણે મેં આમ જેમ જ્યારે દતિયા કોઈ આપણે ઓગણીસો બાસઠમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે સ્વામીજીએ યજ્ઞ કરાવ્યો હતો વિદ્વાન બ્રાહ્મણો પાસે.
હા. હા. હા.
એકવીસ દિવસ યજ્ઞ ચાલેલો કે જે ચીન સોરી ભારતને ચીનનું યુદ્ધ હતું, ત્યારે ભારતની પરિસ્થિતિ થોડીક આપણી સૈન્યની રીતે નબળી હતી.
હા. બહુ નબળી હતી. જી.
એટલે એમાં એવું હતું કે ભાઈ આ યજ્ઞથી ચીન જે છે એ સમજૂતી કરીને પાછળ હટી જાય, એટલા માટે સ્વામીજીએ યજ્ઞ કર્યો હતો.
હા.
ને એમાં જ્યારે છેલ્લે દિવસે આહુતિ આપવાની આવી ત્યારે એક જે વરુ કહેવાય એ જંગલમાંથી આવીને આહુતિ લઈને વયું ગયું અને એમ કીધું કે ભાઈ આપણે આ યજ્ઞ પૂર્ણ થયો એમ સ્વામીજીએ ત્યારે કીધું. એમ મને તરત મેં નકર કોઈને જાણાય નહોતી કરી કે ઠાકર સાહેબને નહોતી કરી કે આજ હું રાજકોટ આવું છું એમ મળવા માટે, પણ મનોમન ઘરેથી હું નીકળી ગયો ત્યારે જ આમ જ્યારે દતિયાનું નામ આવ્યું એટલે મને એમ થયું કે પીતાંબરા માની કૃપા થઈ ગઈ, આજે મળીને જ આવીશ.
જી. વાહ વાહ.
અને પછી રાજકોટ આવીને મેં સાહેબને ફોન કર્યો એટલે સાહેબે કીધું કે ભાઈ આપણે છે ગુરુદેવ તો અહીંયા છે, પણ તમે વાત કરી જુઓ એમ, આજ્ઞા લઈ લ્યો જો મળવાની આજ્ઞા આપે તો. એટલે મેં ફોન કર્યો મહેન્દ્ર દાદા ગુરુજીને, તો એમણે કીધું કે ભાઈ આજ તો હું અત્યારે તમે વહેલો ફોન કર્યો હોત તો હું અહીંયા છું રાજકોટ, પણ અત્યારે બહાર જાઉં છું, એટલે હવે આપણું મળવાનું નક્કી નહીં. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપ જ્યારે આવો ત્યારે હું આવીશ, બહાર ગામથી આવો ત્યારે. એટલે પછી તો કે ભલે વાંધો નહીં, હું એમ પછી થોડીક વાર થઈ એટલે હું ચાલતા ચાલતા મહાકાલેશ્વર મંદિર છે ત્યાં ગયો.
હમ હમ
ત્યાં ગયો એટલે ત્યાં પણ મેં જ્યારે કાળ ભૈરવ દાદાના પ્રથમ તો આંગણામાં કાળ ભૈરવના હનુમાનજી છે, એટલે હું મનોમન કાળ ભૈરવ દાદાને પગે લાગી અને અંદર ગયો.
હા. હમ
અંદર ગયો ત્યાં ત્યાં પણ બગલામુખી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠિત છે.
હા.
એટલે મેં કીધું આજ તો નક્કી જ છે, આ બીજી વખત માએ સંકેત આપ્યો હવે.
હમ હમ રાઈટ.
અને પછી ઠાકર સાહેબ પાસે આવ્યો, ત્યાંથી પછી ગુરુજીનો ફોન આવ્યો એટલે અમે બંને ગયા.
હમ
પણ ત્યારે મને જે અનુભવ થયો, ગુરુજીને આપણે મળ્યા, આપણે એમને પગે લાગીને બધી વાતચીત કરી, અને જ્યારે આપણે એમ લાગે કે નર્મદા ડેમ ઉપર આપણે ઊભા હોય અને એકદમ બધા દરવાજા ખુલે, એટલે જે જળ રાશિ જે એકદમ પ્રચંડ વેગથી આવે અને જે ઉર્જા એ પ્રકૃતિની આપણે ઉર્જા સિવાય બીજું કંઈ જોવા જ ન મળે, કે આપણે એવો અનુભવ મને થયો.
હમ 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 વાહ
અને જ્યારે મારા ગુરુ, પ્રથમ ગુરુ મારા બલરામદાસ બાપુ, એમને જ્યારે મેં પહેલાં વહેલા રોડ ઉપર એ જે આખી અલ્ફી પહેરતા આપણે આ કોથળાની, એને મેં જોયા ત્યારે જ એમ થયું કે આ કોઈ મહાપુરુષ છે અને મહાન સંત પુરુષ છે.
વાહ વાહ વાહ. હા. હમ હમ
એવો જ અનુભવ બીજી વખત મને આ મહેન્દ્ર દાદા ગુરુજીને મળ્યા ત્યારે થયો.
વાહ વાહ વાહ.
અદ્ભુત અનુભવ. અને એનો આમ લગભગ કલાક સુધી તેને એમ ઉર્જા રહે એ એવો અનુભવ થયો આમ, કે બીજા કોઈ વિચાર નહીં, કાંઈ નહીં, એકદમ જેને કહેવાય ને કે હાવ ઝીરો શૂન્ય વિચાર એવી પરિસ્થિતિ થઈ ગઈ આમ.
ઓહો. વાહ ભાઈ વાહ. વાહ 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 વાહ.
અદ્ભુત. અને એ આ બધી એમની વાતો કે કઈ ગુરુ પરંપરા સાથે જોડાય એ તો મને પછી ખબર પડી આપની પાસે, પણ પહેલાં પહેલા જે અનુભવ જે થયો એ આખો અલગ જ.
જી. હા.
ત્યારે જ એમ થઈ ગયું કે આ કોઈ અદ્ભુત ગુરુ પરંપરા સાથે જોડાયેલા છે અને આપણું સદભાગ્ય કે એમની કૃપા મળી આજે એમ.
જોડાયેલા છે. હા. હાજી હાજી હાજી.
એટલે અદ્ભુત અનુભવ થયો આમ, આમ શબ્દોમાં હું વર્ણવી ન શકું એવો અનુભવ થયો.
ભાઈ ભાઈ ભાઈ. વાહ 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 વાહ. બહુ બહુ સરસ, બહુ સરસ.
જય મહાકાલ. અને આપની આ કૃપાથી જ આ બધું શક્ય બન્યું છે.
જય જય ગુરુ મહારાજની પરમ કૃપા, ગિરનારી મહારાજની. ઓ જય ગિરનારી, જય મહાકાલ, જય.
જય ગિરનારી મહારાજ. જય મહા.